બોટાદના રાણપુર શહેર પાસેથી પસાર થતી સુખભાદર નદીમાં રેતીચોરીની ઘટના સામે ગામ લોકોનો વિરોધ. રાણપુરના કબ્રસ્તાન અને સ્મશાનની બાજુમાંથી નદીના પટ પર ભૂમાફિયાઓએ રેતી ખનન કરી મોટા ખાડા પાડી દીધા છે. લીઝ રોયલ્ટી વગર લોડર, જેસીબી, ડમ્પર, ટ્રેક્ટર જેવા વાહનો લાવી રેતી ચોરીની ધા પાડતા હોય તેવી અવારનવાર ઘટનાઓ. રાણપુરની ગ્રામ પંચાયત દ્વારા રાણપુરની નજીકના વિસ્તારમાંથી રેતી ખનન ન કરવા આદેશ પણ કરાયો છે, પરંતુ ખનીજ ચોરો બેફામ બન્યા છે. સુખભાદર નદીમાં મોટા ખાડાઓને કારણે પાણી ભરાયેલા હોય ત્યારે અનેક લોકોના મોત નીપજ્યા હોવાનું ગામલોકો કહી રહ્યા છે. સુખભાદર નદી પરનો પુલ પણ જર્જરિત અવસ્થામાં છે, ત્યારે રાત્રિના સમયે રેતી ભરેલા ભારે વાહનો ચલાવવામાં આવી રહ્યા હોવાની સંભાવના. જાગૃત નાગરિકો દ્વારા ખનીજ અધિકારીને જાણ કરે છે, પરંતુ કોઈ કાર્યવાહી થતી ન હોય અધિકારીની પણ મિલીભગત હોવાના આક્ષેપો થઈ રહ્યા છે.
દાનાભાઈ, અત્યારે આપ કઈ જગ્યાએ આવેલા છો?
અત્યારે પવિત્ર શમશાનની બાજુમાં તથા પવિત્ર કબ્રસ્તાન તથા ધોળો પુલ જે જર્જરિત હાલતમાં છે તેની ત્રણેયની વચ્ચે અમે ઊભા છીએ.
અહીંયા શું ગઈકાલે શું એવી ક્રિયા થઈ છે?
ગઈકાલે રાત્રિના દરમિયાન, જોકે અગાઉ પણ આપણે આની જાણ કરી છે પ્રશાસનને કે આ લોકો આ કણે રેતી ભરવાનું ચાલુ કરી રહ્યા છે. જોકે ગામ તળ છે, બાજુમાં મેન રસ્તો છે, લીમ બરવાળા રાણપુરનો મેન રસ્તો છે, જેનો બેઠો પુલ પણ છે. અમારું એટલું જ પ્રજાજનોનું કહેવું છે કે આ માર્ગમાં તમે જોઈ શકો છો કે હડમતાળા, માલમપરના વિદ્યાર્થીઓ તથા ગીતાંજલિ તથા આરટીઆઈના વિદ્યાર્થીઓ પણ અહીંથી નીકળે છે અને તથા હાઈસ્કૂલમાં બધા વિદ્યાર્થીઓ ભણવા આવે છે. તેમજ વળતા તે વિદ્યાર્થીઓ જે રહ્યા તે પોતાને જે ગરમીના હિસાબે આ નદીમાં અવારનવાર છોકરા નાતા હોય છે. જે લોકોના મા બાપને ખબર નથી હોતી કે અમારા છોકરાઓ નિશાળ જ્યાં, પણ ખરેખર આ નદીમાં નાતા હોય છે. અમારું એટલું જ તે નગરજનોનું કહેવું છે કે આવા જો મસ્ત મોટા ખાડા પડશે તો અગાઉ પણ એવો અમારે રાણપુરના હસુભાનાને એક દીકરી હાવ જુવાન હતા, જોત જેવા, તે પણ આવા ખાડા હોવાથી જતા રહ્યા હતા. તેવું પણ એક ટપાલીનો દીકરો પણ જતો રહ્યો હતો. તો અમે એવું કહેવા માંગીએ છીએ કે પોતાના મા બાપથી છોકરા વિખૂટા પડે, એટલે છોકરાથી પોતાના મા બાપ વિખૂટા પડે. અને તથા આ જર્જરિત પુલ હાલત જર્જરિત છે તે પણ પડવાની સંભાવના પૂરેપૂરી આવા ખાડા થશે તો થશે. અને અમારે શમશાન મુક્તિધામ જે રહ્યું ત્યારે માણસો કોઈ પણ એમ કહું છું કાંઈ દાન દેવા આવે તો તે પણ લોકો આ નદીમાં અવારનવાર એમ કહું છું નાવા આવે છે. પાણી જે મોટર ચાલુ ન હોય તો તે પણ અનશીક બનાવ બને એવો મોટા પાયે છે. તથા આ કણે મેન માર્ગ છે કબ્રસ્તાનમાં જવાનો, જે લોકો આપણે આ કણે અવર જવર વધુ પ્રમાણમાં થાય છે. એટલે અમને એવું લાગે છે કે પ્રશાસન દ્વારા જો આ નદીનું ખનન નહીં અટકાવવામાં આવે તો મસ્ત મોટી જે ખાણો અગાઉ થઈ જશે તેવી આ પણ ગામ તળમાં થાય છે અને કોઈક વિવાણા મા બાપ વગરના છોકરા થાય છે તથા વિવાણા એમ કહું છું કે છોકરા વગરના મા બાપ થાય છે. આવું તંત્ર રાહ જોઈ રહ્યા હોય એવું અમને દેખાઈ રહ્યું છે.
દાનાભાઈ, આપે કયા કયા વિભાગમાં આની પહેલા પણ જાણ કરેલી છે અને તેનો શું એમનો શું અભિગમ એમ કામ?
ના, આપણે અગાઉ પણ આની જાણ રાણપુર તલાટી દેવ મુરારીને તથા આપણે ગોયલ સાહેબને પણ આપણે આની જાણ કરેલી છે તથા આપણે પ્રાંત સાહેબને પણ આની આપણે જાણ કરેલી છે કે આ કણે ખેતીનું ખનન બહુ મોટા પાયે થઈ રહ્યું છે, તો આપ વહેલા થકી આને અટકાવવું, કારણ કે આ જે વસ્તુ રહી તે દિવસ દરમિયાન તો થતી જ નથી, રાત્રિના 11-12 વાગ્યા પછી થાય છે. એટલી ગાડીઓ ટ્રેક્ટરો ઉતરી જાય છે, બરોબર, એની કોઈ સીમા નહીં, જેથી કરીને સવાર પડે અને હાવ ગામ નજીક છે તો માણસો સવાર પડે નદીમાં ઉતરે છે. કયો રાતે કેટલો મોટો ખાડો થઈ ગયો એ પ્રજાજનોને કોઈ નગરજનોને ખબર નથી. કાલ કદાચ પાણી આવી ગયું વાચિંતાનું અને ડૂબી ગયા તો બચારા કોઈ પણ, એમ કહું છું માણસો કે કોઈ પણ મા બાપ વગરના કોઈ પણ છોકરા નોંધારા ન થાય તેવી અમારે નગરજનોને આશા છે.
નાનાભાઈ પરમાર, આ જે ખાણ ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્કોડનું જે કામ છે.